ઓડિયો બોલાવી દીધો.
કેમ છે?
બસ અમારે સારું. પહેલી વાર મુલાકાત છે દયાબેન હાથે.
હા, પેલા વાર મુલાકાત થઈ. ઈ પણ જેકભાઈ ની દુકાને.
કેમ છે માસી?
હા.
ફોટો શૂટ થવા મળ્યું છે. જો જો બધા ક્રિએટર ભેગા થઈ ગયા. જો ભાઈ, બધા ક્રિએટર ભેગા થઈ ગયા છે. ભાઈ ભાઈ હવાઈ ચાલુ થઈ ગઈ છે. કૌશિકભાઈ કેમ છે? ઓપનિંગમાં છે ને કેમેરા મેન વધી ગયા છે, તમારે કોઈને જરૂર હોય તો આવી દેજો. જો
અને પ્રીતિબેન મળી ગયા ને, ઓકે જાવું જાવું, હજી આવ્યા છે ને તરત જાવું જાવું કરે. કેમ છે?
મજામાં? મજામાં. કેમ છે? આયા ભાઈ સર શૂટ ચાલુ છે. ફાઇનલી લાલજીભાઈ આવી ગયા છે મોડા મોડા. તો લાલજીભાઈ રામ રામ.
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર બધાને. જય માતાજી, જય મોગલમાં, ગુડ મોર્નિંગ. મસ્ત મજાના સવાર સવારના 8 વાગી ગયા છે અને આપણે લોગ ચાલુ કરી દીધો છે. તો ફરી એકવાર આપણે નવો વિડીયો લોગ લઈને આવી ગયા છીએ. તો આપણે જવાનું છે આપણા ગુરુની શોપની ઓપનિંગમાં, એટલે મસ્ત રેડી થઈ ગયા છીએ. તો શું કહેશો તમે? તમને ખબર તો પડી જ ગઈ છે કા? થંબેલ જોઈને ખબર પડી જ ગઈ છે.
બધાને હર હર મહાદેવ. બેનર અને તમને જોઈને તમને ખબર પડી ગઈ છે અમારા ગુરુજીની ઓપનિંગ છે. ચાલુ છે, મોડું થઈ જાય.
તો જાય છે મનતુભાઈ પણ રેડી થઈ ગયા છે કા? ત્યાંથી મને દેખાવશું ને તો મને હાથ વાળે કા કેન પા જવાનું. ભાઈ રેડી થઈ ગયા છે. હાલો ગાડી બાડી કાઢો ભાઈ.
અને આપણી હારે છે ને એક હસ્તી જોડાયેલી છે, આગળ આવે છે આગળ વીજપડીની.
એ બોલે છે એમાં કંઈ ખબર નહીં પડે તમને. આપણી હારે એક હસ્તી પણ આવે છે, તો તમને જોવા મળશે. આપણે ત્યાં જઈને મળશું. ખાસ કરીને આપણી હારે એને આવવાનું છે કા?
હા, વીજપડી નહીં
હાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો બધાય,
બંને સંગમાં પહેલી વાર સબસ્ક્રાઈબ કરી દો.
સબસ્ક્રાઈબ કરી દેજો.
ભાઈ આવી ગયા છે આપણે. આમાં આવું છે કે ગાડી લઈને આવવાનું?
આ ગાડી આ લઈ આ મૂકી દી.
હા લઈ લો ને, પણ શું વાંધો આમાં?
અરે આમાં ડેકીમાં પાર્સલ લાવશે, ડેકીમાં આવી જાય ને.
તો મારે બનાવ ઓલામાં જવાનું છે બરોબર.
ક્યાં
ક્યાં ભલે ને જવાનું છે, કઈ જવાનું છે, બે જવું પડે.
ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું છે?
તૈયાર જવાનું છે.
દિયાળ શું છે?
હા તો વાંધો નહીં, બે ગાડી લેવી છે.
નહીં નહીં નહીં.
હા ચાલો ભાઈ, એ મને ખબર પડી ગઈ ને, કામ છે ભાઈ ગમે કાંઈક બરોબર, અને મારે આ કામ છે લાવવાનું છે, એટલે કિસ્સામાં નથી આનું.
એમ કરવું છે? હાલો ભાઈ, આપણે જોડાવાના હતા ને ભાઈ, તો આ ભાઈ છે તો હસ્તી વીજપડીના હનીહરી.
હવે નીકળીએ ધીમે ધીમે, ટાઈટ થઈ જશે તો બહુ ઉતાવળ કરી, ઉતાવળ નથી કરવાની, નિરાંતે જવાનું હતું.
એમાં એવું હતું 10 વાગ્યા પેલા અહીંયા પૂગી જઈએ ને તો વાંધો ન આવે.
જમણવાર છે કે?
હા જમણવાર હશે ને.
જમાડે તો ખરા.
હારું હાલો હાલો.
હાલો બધા બનાવી લેજો બરોબર.
આપણે ફેમિલી ફાઇનલી એક્ઝેક્ટ જગ્યાએ પહોંચી ગયા છે અને આશુબેન મળી ગયા છે. કા કેમ છે?
મજામાં બધાને જય માં મોંગલ ને બધા આવ્યા છે ને હમ બે બેન આમ કરવું એ વળકર વધારે
ઓલી બાજુ વધારે ટ્રાફિક છે, કેમ કે થોડીક આમ ગલી નાની પડે ને એટલે ટ્રાફિક છે. ને સામે જોઈએ એક્ઝેક્ટ બધા જો શોપ બધી છે, અહીંથી સ્ટાર્ટ થાય છે ને અહીંયા પૂરી થાય છે. ચિલ્ડ્રન વેરમાં એટલે આપણે જોઈશું ત્યાં અંદર જઈને વેરાયટી કેટલી છે. હાલો આપણે જઈએ અત્યારે, પછી બધાને મળીએ. આપણને જો બહારથી જ તમને પીસ બતાવું, જો અહીંયા શૂટિંગ ચાલે છે. જો મસ્ત મસ્ત તમને કપડાં અહીંયા મળી જશે અંદર. હવે આપણે અંદર જઈ, કેમ હાલે છે, શું છે, કેમ છે ભાઈ? મજામાં?
ઉભા રાશિબેન ને પેલા મોબાઈલ મૂક.
<laughs> કેમ છે?
આવો, જય માતાજી, welcome, પધારો.
હા, સારું હો, મજા મજા.
તમને સારું છે ને?
તો આપણે અંદર આવી ગયા છીએ. શરૂઆત તો બજરંગદાસ બાપાના મૂર્તિથી કરીએ. તો જઈએ અંદર, કોણ કોણ મળે છે. કેમ છે મામા? સારું?
બસ સારું હો.
તો અહીંયા બધા હાલે છે. પૂગી ગયા એમ ને બધા?
કે બહુ મજા આવી ગઈ. રસ્તો ખરાબ છે થોડો.
વાર લાગી મને. તમે ક્યારે આવી ગયા અહીંયા?
ક્યારના કરી ગયા અમે, પ્રમોશન ચાલુ છે
હે એવું? હા સંજયભાઈ મજા?
મજામાં.
તો જો આપણે એટલો બધો સ્ટોક ને અહીંયા નવા નવા રમકડા પણ જો, જેને થાર લેવી, મિની થાર છે, સ્કૂટર કાર રમકડા સાથે. બેન પણ મળી ગયા. કેમ મજા?
બસ મજા આવી ગયા છો અમે જેકભાઈ ના ઓપનિંગ.
હા તો જો મસ્ત મજાના. હાલો હજી બધા મળવાના બાકી.
પરેશભાઈ
તમારા જેવું નથી ભાઈ,
તમારે જેવું નથી અમારે.
ટ્રાફિક વધી ગઈ છે અહીં. કોઈ કે બે અગરબત્તી વાહી એમ પૈણમાં દેવ આવે છે અત્યારે, અહીં શ્વાસ નથી લેવાતો એમ.
કોંગ્રેચ્યુલેશન ગુરુજી,
અરે યાર, હું ક્યાં ના કરું યાર,
તમે શીખવાડ્યું મને એ વીડિયો બનાવતા. હા એમ
મને રોવાઈ જાય.
રોવાય થોડુંક હોય ભલા ભલા.
Thank you, thank you ભાઈ યાર.
Welcome welcome. અને ભાઈ આવ્યા છે તમારી ઓપનિંગમાં, ઘડીક આનંદ કરીએ તો હા સુધી
હા, ખૂબ ઘડીક નહીં, આ સુધી રહો તમે, બે દી રહો અહીંયા, કામે રહી જાઓ, અહીં ના રહો.
આમ તો મોઢે નથી કે તો એમ કે છે કે જગ્યાનો અભાવ છે એટલે ચા પાણી પીઓ, બેહો ને પછી નીકળો એમ.
કેમ છે? મજામાં? શાંતિ? હા જલસા. હા
હું મારી એની કાઢો.
જેકભાઈ તો મહેમાન ને સાચવે એટલું બધું ને કે મહેમાન જવાનું નામ ન લે પછી ધક્કા મારવા પડે.
હા, નો લે નો લે. જયસુખભાઈ કોંગ્રેચ્યુલેશન.
Thank you ભાઈ,
Welcome.
બહુ ગમ્યું.
ક્યાં ગયા?
ભાઈ, એક મહેમાનને મળવાનું ભૂલાઈ ગયું. કેમ છે?
સારું હો, તમારે?
બસ મજા. કોંગ્રેચ્યુલેશન.
Thank you.
કેમ દયાબેન, મસ્ત મજા?
મજામાં હો, તમારે કેમ છે?
બસ અમારે સારું. પહેલી વાર મુલાકાત છે દયાબેન હાથે.
હા, પેલા વાર મુલાકાત થઈ ઈ પણ જેકભાઈ ની દુકાને.
કેમ છે માસી?
હા.
માસી સારું ને?
હા, હંધાઈ ને હારું.
હજુ એ બધા બહાર ઊભા છે, હજી બધા આવતા જાય છે. આમ ટ્રાફિક લાઈન લાગી છે, બધા વેઇટમાં ઊભા છે. અંદર ટ્રાફિક નથી, અંદર તો નથી, પણ આમ જવા આવવાનો રસ્તો બંધ છે. બધા આડા ઊભા હોય ને એટલે.
ફાઇનલી ફેમિલી, હવે રિબિન કટિંગ થાય છે.
થોડા કઈ પાવી આવો. નહીં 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 નહીં, હાલે હાલે
ઢીંગી જો, ઢીંગી બેન રોવા માંડે. એ
ભાઈ હાથ જ દેવડાવો.
હાલો. હા, ટ્રાફિકમાં છોકરા બહુ. હા, એમ નથી કાપ. હાલો, ચાની લઈ જાય કે? હાલો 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 હાલો, રખાવો હાથ રખાવો. હાલો હાલો હાલો, રખાવો. હાલો, આ એમ કપાય એની ઘડીકમાં એક કાંટે કાપી કપાય જ નહીં. હાલો હાલો,
કપાય નહીં.
દને
મૂળિયો બોલાવી દીધો.
અંદર બધા અંદર વહી આવો. થોડા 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 થોડા, 5-5 મિનિટ.
હવે ટ્રાફિક થઈ ગઈ છે અહીંયા. હવે બધા લાઈનમાં વારો આવશે. હવે બહુ વધારે ટ્રાફિક થાય છે. કર્યું કે
ઘરથી મુરે તો
કોંગ્રેચ્યુલેશન. વાહ, તમે પેંડાનું કર્યું?
હા, સેવડો પેંડા ખાવા.
વાહ. હાલો, પેલી ખરીદી થઈ ગઈ છે.
હાલો ખરીદી કરો, ભાગવાની.
ફર્સ્ટ ખરીદી. આમ જાવ આમ.
જો આવી ગઈ.
ખરીદી કરતા જાવ ભાઈ.
હા,
હવે આમ નાતા જાવ, પેંડા ખાતા જાવ નહીં.
નહીં એમ તો નહીં, નહીં તમારે કરવાના, આ જ કરવાના છે.
પછી ફાઇનલ જો ફેમિલી, આપણા ગુરુજીના ગુરુજી આવી ગયા છે. કેમ છે કૌશિકભાઈ?
કેમ છે? જય માતા.
કોંગ્રેચ્યુલેશન શોપ માટે.
Thank you, thank you, thank you. કેમ છે? સારું?
સારું હો, મજા. અહીંયા પરેશભાઈ, બધા ક્રિએટરોની લાઈન લાગી છે, લાઈનમાં આવતા જાય છે.
આવજો કે અમારા બ્લોગમાં તમે.
જય માતાજી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ,
કેમ છે ભાઈ? જય શ્રી કૃષ્ણ. પતુભાઈ પણ આવી ગયા.
જય શ્રી રામ.
પતુભાઈ કેમ છે? તો લાઈન લાગી છે, આગળ આગળ આવતા જાય છે.
એ પેંડા તો
બહુ વાર લાગશે, વાહે છે થોડા. કેમ છે? મજા?
બસ મજા. તમારે કેમ છે?
બસ મજા. હજી તો પાછળ આવતા જાય છે, અટવાઈ ગયા છે કેમ કે પબ્લિક વધી ગયું ને એટલે.
ફોટો શૂટ થવા મળ્યું છે. જો જો બધા ક્રિએટર ભેગા થઈ ગયા છે. જો પતિઓ પ્રદીપભાઈ, જો ભાઈ બધા ક્રિએટર ભેગા થઈ ગયા છે. જો બધા હવે ભાઈ હવાઈ ચાલુ થઈ ગઈ છે. કૌશિકભાઈ કેમ છે? મજામાં? જો અહીંયા બધા જો આ પ્રદીપભાઈ ને બધા હવાઈ કરે, જો હેરાન કરે બધા. વનરાજભાઈ કેમ છે? મજામાં? તમારે કેમ છે? મજામાં? ઓપનિંગમાં છે ને કેમેરા મેન વધી ગયા છે. તમારે કોઈને જરૂર હોય તો આવી જજો. જો આયા જો પ્રદીપભાઈ ને બધા ભાઈ
બધા બહુ કેમેરામેન વધી ગયા તો આવી કે વારો નથી આવતો.
ફોટા પાડવાનો વારો નથી આવતો.
અને પ્રીતિબેન મળી ગયા ને, ઓકે જાવું જાવું, હજી આવ્યા છે ને ત્યારે જાવું જાવું કરે. કેમ છે?
તરત હજી આવી જ હોય.
પ્રિન્ટલ, પ્રિન્ટલ પહેલી વાર મળ્યા એટલે નામ તો ન ખબર હોય.
હા, મને કહેતો તો ભાઈ, એ કે તને હાડી લઈને બનાવી દો, પણ મને મોડા
હા, એમ જોયા ન હોય, ક્યારેય મળ્યા ન હોય. હા,
એ કહેતો તો એક બનાવી દો એમ. એટલે જનકભાઈ કહેતા હતા એ કે હે
શું કહેશો દુકાનમાં? દુકાન વિશે શું કહેશો?
દુકાન વિશે મારે ન કહેવાનું હોય, તમારે કહેવાનું હોય. તમે શું કહો?
એટલે તમે આમ હું હું મળી જશે એટલું કહી દો ખાલી.
તમને શું ગમે? નાના છોકરાના કપડા મળશે, રમકડા હે, નાના છોકરાના બધી વસ્તુ છે. તમને ગમે લઈ લેજો.
સોનલબેન, અહીંથી શોપ ચાલુ થાય છે. આ બધા ઊભા છે નવરા. જો જોઈ લો, અહીંયા મોટી મોટી ગાડી છે, ગાડી નાઈસ. આ જો ફ્રોક, જો મસ્ત ફ્રોક મળે, કમ્પ્લીટલી વસ્તુ છે. વિઝિટ કરી નાખજો બધાએ, ખાસ કરીને આવી જાયજો.
મજામાં? મજામાં. કેમ છે? આયા ભાઈ સર શૂટ ચાલુ છે એક બીજા. કેમ છે વનરાજભાઈ? ક્યાં સડી ગયા તું તો? ક્યાં છે? મજામાં?
દાદુભાઈ, પ્રદીપભાઈ બધા આવ્યા છે. કેમ છે? જય માતાજી, જય કેદાર.
જય શ્રી કેદાર, જય માતાજી.
કેમ છે? જો ભાઈ, જો બધી ક્રિએટરની લાઈન જ થઈ ગઈ છે.
અને બહુ સારા એવા વિડીયો બનાવે છે.
કેમ છે રામભાઈ, મજામાં? કેમ છે? શાંતિ હો. અમારે બીજી ફેર આપણે ઊભા છે સમુદ્ર લટારા. કેમ છે? મજામાં? શાંતિ? હાવ હાવ શાંતિ. અરે ઓમ શાંતિ.
ખાલી શાંતિ હોય એમ.
જો ભાઈ બધા હવાણી કરે છે ને, આ બધું છે ને એસકે ભાઈ, આપણે ઓલી ક્લિપ નાખી કે હરખી આવી નહીં, ફરીથી ચાલુ કરી દીધું. હાથ આડો આવી ગયો મારો. શાંતિભાઈ આવી ગયા છે. કેમ છે?
કેમ છો બધે મજામાં?
મજામાં મજામાં. હવે આવો ક્યારેક ડેડકડે આટો મારવા.
આવો ક્યારેક ઘર પાસે આટો મારવા. હાશો હાશો, ટાઈમ લઈને આવશો.
ચોક્કસ હો, ટાઈમ લઈને આવવાનું છે આપણે, પાક્કું ને?
પાકું.
હાલે.
અત્યારે શોપમાં તો ભેગા થઈ ગયા છે આપણે.
હા, નવી ઓલી નવી દુકાન બીજું ઉદઘાટન.
હા, ઓપનિંગમાં.
હા, ઓપનિંગમાં. કાંઈ નહીં ભાઈ, બન્યા રહેજો બધા.
પછી મળ્યા.
હા.
પેલે બહુ મોટું થઈ ગયું છે પણ પ્રીતિબેન પણ આવી ગયા છે.
કરે ઢીંગો. ઓ બાપા, ઢીંગો તો હું
જો કેમ છે પ્રીતિબેન?
ઢીંગો હું તો છે, વિશ્વા હોતી
વિશ્વા, વિશ્વા હુતી છે? હો. કંચનબેન કેમ છે? આ દીદી વિદ્યા, વિદ્યા પણ હુતી છે.
કેમ છે?
ઓકે, આ પરેશભાઈ કે છે આગળ તો જમવા બધાને બોલાવશે.
જમવા જ આવ્યો તો બધા શું કરવું?
તો જો અહીંયા બધા વિક્રમભાઈ પણ બધા આવી ગયા છે. ઢીંગલીઓ બે ઢીંગલીઓ લઈને આવી ગયા છે, બોલો.
ફેમિલી, શું કહેવાય કે 12 વાગવામાં થોડીક વાર છે અને ભાઈ ખાસ વિઝિટ કરજો ભાઈ, દુકાને આવજો. જો ભાઈ રમકડા છે અને નાના છોકરાના કપડાં ને એવું બધું છે. જો અને આ બાજુ છે ને એસકે ભાઈ ને ડીકે ભાઈ ને બધા ઊભા છે અને આ બાજુ ફોટોગ્રાફિક ચાલુ છે. કાંઈ નહીં ભાઈ, બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોની અંદર. શું કહેશો સંજયભાઈ?
બહુ મજા આવે, બધા ક્રિએટર ભેગા થઈ ગયા છે, બહુ મજા આવે.
મજા આવી ગઈ ને? મજા આવી ગઈ.
હા, હવે આપણે જવાનું છે પરબારું બહાર.
હવે તારે ક્યાં જવાનું? બહાર જવાનું છે સસ્પેન્ડમાં.
પર્સનલ છે, પર્સનલ.
પર્સનલ છે.
આ ક્લિપ નો નાખતા.
મિલો પેટનો ખાડો પૂરવા જવાનું છે ને, આપણને જો રથ મળી ગયો મસ્ત મજાનો. કેમ આશુબેન?
હા, અમે જઈશ હવે જમવા. કેવાનું આવી
કેવોને ભૂખ લાગી છે ને તો જમવા જાય છે. કઈ હિરલબેન જમવા જાય ને?
હાલો જમવા જઈએ, અમને બહુ ભૂખ લાગી છે હવે.
ગાડી આવડે નથી.
તને દીદી
ભૂખ લાગી બહુ.
બહુ ભૂખ લાગી છે ને?
એને તો કેવન લાગે,
પેટમાં જીવડા દોડવા મળે છે બધાને.
એને કેવન લાગે, મને કેવન લાગે.
એમ તો પછી કેવું ને લાગી છે, પણ સવારે એવું હોય કે ઉતાવળમાં ને ઉતાવળમાં ફટાફટ ફટાફટ નાસ્તો કરી નીકળો ને એટલે અત્યારે વહેલા ભૂખ લાગી જાય.
ના ના, સવારમાં તો હરખમાં ને હરખમાં નાસ્તો ન હોય જો.
હા, નાસ્તો ન ખબર રહે. એ મસ્ત ઢીંગલું છે, કેમ થાય? કઈ નહીં, ચાલો.
એટલે
આવી ગયા મસ્ત સમજો રેસ્ટોરન્ટ જગાભાઈ ગોપનાથ વાળા.
હે પરેશભાઈ,
ને જો જો બધા ક્રિએટરની દુનિયા આટા મારે, નવા નવા બધા જો
ફ્રીમાં ખાવા આવ્યા છે એમ બધા.
ફ્રીમાં ખાવાનું હોય તો બધા કેવા દોડીને આવે.
પેંડા ખાઈ લીધા ને હવે અહીંયા જમી લઈએ એટલે આપણું કામ પતી જાય.
હા, અને આમ જો, આમ જો બધા જો આમ તો જોવો કેટલા બધા છે. હાલો આપણે આગળ જોડો પણ અહીંયા જે કોઈ આવે વિઝિટ કરજો. મવામાં આવો એટલે અહીંયા જરૂર ને જરૂર આવજો બધા.
પેટનો ખાડો ભરવા છે ને બધા બેસી ગયા છે જમવા, કારણ કે બપોરા થઈ ગયા છે. અને જો બધા ક્રિએટર બેઠા છે જમવા. જો હાલો ભાઈ, હજી મેં કંઈ લીધું નથી અને ભાઈ હવે જમી લઈએ ભાઈ. ફેમિલી જમી લીધું. આ જગા ભાઈ ગોપનાથ વાળા જો આવજો, કારક વિઝિટ કરજો ભાઈ. જો હાઈવે રોડ ઉપર છે અને જમી લીધું છે. અને ભાઈ આપણે છે ને બીજો બ્લોક ચાલુ કર્યો હતો ને, અને આ બિલ્ડિંગ જો કેવી છે, જો મસ્ત, કાંઈ ઘટે નહીં. ફાઇનલી લાલજીભાઈ આવી ગયા છે મોડા મોડા. જો લાલજીભાઈ રામ રામ.
એટલે અમને આવ્યો તો બધે ફોન કેમ ચાલુ કરે આમ તો
એમ નહીં, તમે કેમ નો દેખાડા અત્યાર સુધી? ક્યાં ગયા હતા?
હતા ક્યાં હતા સુધી?
એમને તમે એટલા બધા વ્લોગ બનાવો, મારે જોવું કોના ફોનમાં?
લેવાઈ ગયો તો ની ફલવાઈ ગયો
મારા ફોનમાં.
આમાં કન્ફ્યુઝ થઈ જાય.
આમ ને આમ સેલિબ્રિટી જેવી ફિલિંગ લાગે આમ એટલા
આ
હા હા
બધા.
બધાયના બ્લોગ ને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા.
રેડી?
હું સવિતા બેન, કેમ છે બેન?
બસ એકદમ મજા આવે. તમારે કેમ છે? શાંતિ?
મજામાં હો? કેમ મોડા મોડા?
બસ નિરાયતે આવ્યા,
કામ આવી ગયું હશે એટલે મોડા આવ્યા
કામ કાંઈ નહોતું, એકદમ બસ નિરાયતે પગ્યા.
છે. છે તો સારું ને.
હા એકદમ મજા.
હાલો લાલભાઈ હવે જમવા.
બાકી શું કે
અમે જમી લીધું.
એ બધું એ છે ને એ બધા
તમે આમ નો હાલે, અમારો આ ટાઈમ.
તો ભાઈ લાલજીભાઈ છે ને બાકી હતા ને તે વાહેથી આવ્યા અને બધા ક્રિએટર જમી લીધા છે. જો ફેમિલી અહીંયા છે ને પ્રદીપભાઈ છે ને મળ્યા ખરીદી કરવા.
હા, ખરીદી કરવા આવ્યો હતો ભાવનગર થી. બોલો અમે કેમ કે આ જેકભાઈ કલેક્શન એવું લાયા ને એટલે ભાવનગર થી અમારે ધક્કો થયો અહીંયા.
ભાવનગરથી ઠેઠ આવ્યા છે. આ જો નકરી શીકું જ ખાય, ક્યારના શીકું ખાય નથી.
બોલો, એલા ભાઈ હેરાન થઈ ગયા બધા ક્રિએટરો.
જો
એમને એવું નહીં, પેંડા અમને બધાને ખવડાવો ને એને બદલે છે ને નકરા ઈ પેંડા ખાય, એકલા એકલા ખા ખા કરે.
પેંડા ખાય ખાય એકલા એકલા ખાય. કઈ નહીં ભાઈ, થોડી ઘણી ખરીદી કરી લેવી કા.
હા, આપણે લઈ લેવી
મનતુભાઈ હાટું થોડું એક જોડી કપડાં લેતા જઈ. ક્યાં કી પાસ કરેલી
કઢાવે જોજો.
અહીંયા મૂકીને. તો હાલો હવે લઈ લઈએ. છે ને આપણે શોપને હવે બાય બાય કહી દેવી, મોડું થઈ ગયું છે બહુ. જો ભાઈ છેલ્લે પહેલા કા હવે મોડું થઈ જાય, નકર ઘરે પૂગી જાય વહેલા હેર કા.
હા, ખરીદી કરી લે.
મનતુભાઈને કપડાં લીધા છે, એક જોડી લેવા પડે ને ભાઈ, આમને ન હોય ને કા. એક જોડી લીધી છે.
હા, તમે પણ વિઝિટ કરજો અને શોપિંગ કરજો મસ્ત મસ્ત.
વિઝિટ કરજો બધાય. અને હવે છે ને ભાઈ હવે બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, તો આઈને હું છે ને એન્ડ આપી દઉં.
અમે નીકળીએ હવે કા.
તો કાંઈ નહીં ભાઈ, આજનો વીડિયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા જજો. મળીએ પછી કાલ નવા બ્લોગ વીડિયો સાથે. બન્યા રહેજો બધાય અમારી ચેનલમાં. અને હા
હા, લાઈક કરી દેજો, શેર કરી દેજો ને અહીં વિઝિટ કર્યો તો મસ્ત મજાની કમેન્ટ કરી દેજો અને ઓપનિંગમાં આવ્યા હોય તોય કમેન્ટ કરી દેજો.
હાલો ભાઈ, હર હર મહાદેવ ભાઈ.